હેલો, આજનો દિવસ ખાસ છે અને તમારી રાશિના આધારે આ દિવસ તમને શું સૂચવે છે તેની વિગતો અમે અહીં આપી છે. મહેરબાની કરીને નોંધ કરો, આ માહિતી ઇન્ટરનેટ પરથી સંકલિત કરવામાં આવી છે અને અમારી ચેનલ તેની ચોકસાઈનો દાવો કરતી નથી. તેને ફક્ત માર્ગદર્શક તરીકે જ ધ્યાનમાં લો. ડિસ્ક્લેમર: આ માહિતી ઇન્ટરનેટ પરથી એકત્રિત કરવામાં આવી છે અને અમારી ચેનલ તેની ચોકસાઈનો દાવો કરતી નથી. મેષ, આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરેલો રહેશે. કાર્યસ્થળ પર તમને નવી તકો મળી શકે છે. પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે અને મિત્રો સાથે સમય વિતાવવાનો મોકો મળશે. વૃષભ, પૈસા સંબંધિત બાબતોમાં સાવધાની રાખો. વ્યાપાર ક્ષેત્રે કરેલી મહેનત ફળ આપશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને વધુ પડતા તણાવથી બચો. યાત્રાની સંભાવના બની શકે છે. મિથુન, આજનો દિવસ રચનાત્મક ઉર્જાથી ભરપૂર રહેશે. તમે જૂના મિત્રોને મળી શકો છો. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. શિક્ષણ અને સ્પર્ધામાં સફળતાની સંભાવના છે. કર્ક, અહીં પારિવારિક જીવનમાં સુમેળ રહેશે. કાર્યસ્થળ પર તમારા પ્રયત્નોની પ્રશંસા થશે. રોકાણ કરતા પહેલા સમજી વિચારીને નિર્ણય લો. સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. સિંહ, આજે તમારો આત્મવિશ્વાસ મજબૂત રહેશે. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે સમય યોગ્ય છે. સમાજમાં માનસન્માન વધશે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે. કન્યા, ધનલાભ થવાની સંભાવના છે. પારિવારિક સમસ્યાઓનો ઉકેલ આવશે. ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ રહેશે. નવા સંપર્કો લાભદાયી સાબિત થશે. માનસિક શાંતિ જળવાઈ રહેશે. તુલા, આજનો દિવસ સંતુલન બનાવવાનો છે. નાણાકીય બાબતોમાં સુધારો થશે. સંબંધોમાં પારદર્શિતા જાળવો. મુસાફરી દરમિયાન સાવધાની રાખો. સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. વૃશ્ચિક, વેપાર ક્ષેત્રે લાભ થવાની સંભાવના છે. તમને મિત્રોનો સહયોગ મળશે. પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે. કોઈ જૂના વિવાદનો ઉકેલ આવશે. ધનુ, આજનો દિવસ રોમાંચક રહેશે. તમને નવા અનુભવો મળશે અને નવા લોકો સાથે મુલાકાત થશે. નોકરી કરતા લોકોને પ્રમોશનની તક મળી શકે છે.
સ્વાસ્થ્ય સારું રહેશે. મકર, આજનો દિવસ તમારા માટે યોજનાઓ બનાવવા અને લક્ષ્યો નક્કી કરવાનો છે. કાર્યસ્થળ પર તમને નવી જવાબદારીઓ મળી શકે છે. પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ જળવાઈ રહેશે. કુંભ, આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે. યાત્રાની સંભાવના છે, જે લાભદાયી સાબિત થઈ શકે છે. શિક્ષણના ક્ષેત્રમાં તમને સફળતા મળશે. મીન, આજે તમારે તમારી ભાવનાઓ પર નિયંત્રણ રાખવું પડશે. આત્મનિરીક્ષણ કરવાનો સમય છે. કામ પર ધ્યાન આપો. સ્વાસ્થ્ય સમસ્યાઓથી બચવા માટે સાવધાન રહો. દરેક દિવસ નવો છે અને નવી શક્યતાઓ લઈને આવે છે. આ જન્માક્ષર માત્ર એક માર્ગદર્શક છે. જીવનમાં હકારાત્મકતા લાવવા માટે તેનો ઉપયોગ કરો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.